આખી રાતનો ઉજાગરો હ નાના, આખી રાતનો ઉજાગરો હ. આ ઉઠ્યો, ઉઠવામાં મોડું થઈ ગયું. ખેતરમાં પાણી આવી ગયું હશે. અને માર તો નાના અંબાજી જવું તું, પણ હું કરા, પગે હેડાતું જ નહીં. તાન આ પેલો વિરમ્યો કહેતો હતો કે લે હેડ લે આ વખત, પણ હું કર, હેડાતું નહીં, ચીમડું જવું ભાઈ. અત્યારે આ ઉંમરે હવે ના હેડાય. તાન મારો
ચાલે બાપા,
હા હા બેટા, ખેતરમાં જતો હતો બેટા. હું અહીં તાર માને પૂછતો હતો ચાંદમ કો આ છો જઈ સોરી તાન.
કાલે અંબાજી જઈશ, બધા જવું હું?
હા, અંબાજી જવું તારે? જા જા, મારે તો હું ચાંદુ વિચારતો કે મારે અંબાજી જવું, પણ આ હવે પગ ન હેડાતું નહીં. હું બેટા જાય કે તું તારે ને જો પૈસા હું આલું, તું તાર ચાં જવાનું તાર કાલે?
કાલે?
હા તો હાથવીને જજે અને પૈસા હું આલું, કોઈ ચિંતા ના કરતી હો.
સારું સારું.
હાથવીને શાંતિ શાંતિ જજે બેટા હો. હા હેડ, હું ખેતરમાં જઉં હો. આ મારે પગે હેડાતું હોત ને તો હું અંબાજી જાઉં.
હારાનું એકલું જવું તો એ કંકુન લઈ જવું હંગાતી. અલી કંકુડ એવું કરી ઝુકડો બકા કોમ કરું છું હું તો. અને તારે અંબાજી નહીં આવું કાલે? હા, હમ તમે જવાનો અંબાજી? અમે જવાનો જ છીએ તો. અલી મારે આપવું તો હો, પણ મારા બાપા મોની છે, પણ મારા મા નહીં મોની. તમે જતા હો એમ કરો. તે કાલ સવારે સાત વાગે તૈયાર થઈ જજે એમ. પણ કોણ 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 જવાનો તમે? ખાસી બધી બેનપણીઓ, તું તૈયાર થઈ જા. સાચું કીધું બધું? સાચું કહું છું. હા, બેન હું ગમે તે સેટિંગ કરું કોક. હા હા, હેડ હું હાલ જ આવું. હા હેડ.
આ લાકડા કીધું તું હુકા લાવો, પણ ના, લીલો લીલો લાકડા લાયા હો.
આ સામો ખોટ છે મોસી નાખી દી હવાર હવામાં.
આ ડાયાબિટીસ નહીં ઉપડતી? ના ના, નકરો મોરસ ખા ખા કરવી હે.
ડાયાબિટીસ
લઈ જાઓ ભરીને ખીજામાં ખાજો ઈ કન.
ડાયાબિટીસ હોય કે એસિડિટી હોય, તાણે હું મોરું મત બનાય.
પેલો ડોક્ટરે ના પાડી કે ગળ્યું ખાવાની ખબર નહીં પડતી ડોહા?
હા, હવાર હવામાં બોઘા કરે નહીં કમ આ કોળી તેમાં તને ફાળી હમણાં સુલમ હળગાઈ નાખે. તાણે હું
બોલતા ના વધારે. આ કીધું તો આ લીલો લાકડો લઈને હેડે આયા હો, લાગતો નહીં, શું કરું?
બસ તારા આમ આમ હવારમાં ના પોરના આમ તને આમ ખબર નહીં પડતી કે આ બપોરનો પોર છે કે હવારનો પોર છે?
અલી માલી બોલે ને એકલી.
મિલકી બેટા શાલ હવે તારી માં છે
તાન
તું બંધ થા, તું ને તારો બાપ બે એક જેવા હો.
ને, તારી માં
ના ના,
માં સોળીને તો કોઈ બોલતી જ ના. કે અવળી અવળી કો અવળી કોળી ભોડું પોળી નાખે હમણાં હાલ ડફ દઈ.
આ લગાડો, અહીં લગાડો. પોડી નાખે, પોડી નાખે.
અને હું મેલ્યું છે હાનો?
શાક બનાવ્યું, મિક્સ બનાવ્યું બધું, ફુલેવર ને બધું એ.
આ તો કશું વાંધો ને. હું પેલો ખેતરમાં પેલો લેબડો નમી ગયો છે હેઠા ઉપર, તે પેલા પેલા ઈસલાન ખેતરમાં જાય છે, તો થોડું કાપી નાખું કે એની રોડ રહી રે હમણાં ના એમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને નાટક કરે. લેડો હું ખેતરમાં જવાનો, ભાત લઈને આવજો પાછો, વાર લાગે એવી છે.
હારું જો.
કંકુ બેટા
હા
હાય,
વધારે બોલો ને તો આ દાંતેરજીને હાલ તને નહીં કહેતો, તને શું કહું છું પણ
શીખવાડો શીખવાડો છોડીને. ના ના શીખવાડો. ઓ ગયડો છે ડોહા, ગયડો થયા, સુધરો કવા. ના ના.
એ તો જોડે મોટી યાર હોય. હારું ભરે, હું ખેતરમાં જઉં છું ને ટિફિન થાય ને મને આલી દો બેટા.
સારું સારું.
હવે મોકલાવજો ફટાફટ.
હાય,
અલી માં, એ માં, એક વાત કહું?
હું બોલ.
મારે અંબાજી જવું હન,
હમણાં સુટ્ટી નડી આવશે. ના ના, કોઈ ધંધો જ નહીં તારા બીજો કોઈ રખડ્યા વગર. અહીં જવું ને પેન જવું. ના ના, અત્યારે જેવા કિસ્સા બને તું જોવા બાર. અંબાજી જવું હતે. ના ના, અંબાજી વાળા થઈ જાઓ. આ તને રોજ નહીં જોતી, મોબાઈલમાં નહીં જોતી તું કેવું થાય રોડ ઉપર છોડીને તારે
પણ મારી બધી બેનપણીઓ જવાની,
તે તો જાય. ના ના જાય, નહીં જવાનું.
પણ જવા દે કો
સોરી, મેં ઘરમાં જામ.
બાપાને કહું.
આમાં તારા બાપા તારા બેના એમને કૂટી નાખે હું. ના ના, કોઈ ખબર પડતી નહીં. આખો દાડો ટીચર એ કરવો. આ બાપને કોઈ ખબર પડતી નહીં કે છોડીને કોક શીખવાડીએ, કોક કોક કહીએ એટલે ના ના રિયન જતું રહેવાનું. બાપને કહી દેવાનું જઈ જઈ. અને ડોહો આવો તો માથે ચડાવો છોડીને. ખબર પડતી નહીં કોક છોડીને શીખવાડીએ, કાલ ઉઠીને હારે જાય તો શું કહેશે કરશે ડોશી ભાઈ કે બોલ બોલ કરે, બોલ બોલ કરે આખો દાડો. ના ના.
અરે અરે અરે, મારા બાપની સોગન, કોઈ કપા થયા છે આ વખત તો, પણ થોડું ખાહલું થઈ ગયું છે મારું બેટું. અને કપા કોઈ થયા છે ના, મારા બાપે કોઈ જમીન રાખી છે થાળી જેવી કરી નાલી મને, થાળી જેવી. તાના આ મોનિયાના કપા તો જો પગની પોની થી અધર નહીં આયા તાન. અને આપણા કપા જુઓ.
અલ્યા લખા, હું એકલો એકલો બબર બબર કરું છું.
હા હા, આય ભાઈ આય. આ તો કયું ભાઈ તારા આ કપાન ચમ આમ છે ભાઈ?
હા આ અરે આ જો ના શિખર ચમ આ કશું ઉકેલ જ નહીં પડતો. આ વખત ખાતર જેટલું ના ના જેટલું ખાતર નાખ્યું, આ તારા જો આ કપા ચેવા થયા અને મારા જો આ આ વખત ઝાડ હારી થઈ, પણ આ કપામાં શિખર દેતવા ચોપા હું થયું ને તે કોઈ શેર જ નહીં આવ્યો.
હા,
હું તો બોલ.
સાચી વાત છે ભાઈ. આ તો મારા ડોહો એવા હતા ને તે વળી જમીન હારી એવી કરી આલીને ગયા છે.
ના ના વાત સાચી હ,
હા, એટલે વાંધો નહીં આવ્યો.
પણ મારા તું કયું ખાતર લાવ્યો તો?
એટલે આ ભાઈ બધું કાર્યું ને પેલું શું કહેવાય યુરિયા ને આવે ને, બધું નોશ્યું છે ને તાર.
હા હા, બધું ભેગું નાખ્યું. આ વખત તો મારા ઢગલા જ કરવા છે. ના ના કોઈ કપામાં શેર જ નહીં આવે પણ હું તો બોલ ફેલ ફેલ બધું બની સાફ થઈ ગયું છે.
હા, ફેલ આ વખત. હા, તાર આ જો આમ ફર્સ્ટ ક્લાસ છે કે તાર
આ કંટાળી ગયા બોલ, કેટલી મહેનત કરે કે પગે રવાતું નહીં.
કડવા આવું છું
હા, છૂટ્યો છે.
તાર. હા
હું ગળો છે લે બે જણા બગાડ કોથળો.
હા, આ વળી નેતો તો હું અને આઈડિયાને એકર્યા બાજુમાં થઈને.
કોઈ નહીં, આ જો ને
હા, કીધું આપણો કપાસ એક નંબર છે કે તાર.
હોભળો, આ તો વળી થોડો વિચાર આવ્યો એટલે ના વખતે ના
હા હા
આ કરવા તું હે ને, ના તો આ લેબડી થોડી કાપી નાખ ભાઈ.
હું સર તો હું તારા મારા ફોટો કાપવા તાણા લાવું છું, લે અબી કાપવા તા આવ્યો.
તું આખી કાપી જ નાખ. આ મારું હે ને ખેતરમાં બધું બગાડશે જો પડશે ને. એક તો નમી જઈશ અને પડશે ને તો બધું મારે તો થોડો ફોડે ઓલરેડી.
હા
એક તો તું જોઉં છું ને આ કપામાં બળી શાપ થઈ ગયો, પાછું આ પડશે તો મારે તો બીજું વધારે નુકસાન કરશે.
અલ્યા કાપું છું એટલા માટે તો હું ઘેરથી આવ્યો.
પણ બિયારણના પૈસા નહીં નીકળે ભાઈ.
હા,
અલ્યા એટલા માટે જ આવ્યો છું કે તારા હેતીનો તો બગાડ ના થાય, એટલે ના હોય તો અહીંથી થોડી આટલાથી જ કાપી નાખું છું એટલે પાર આવે, આટલાથી જ કાપું છું.
હા,
સાચી વાત છે. બાપરાન કપામાં કોઈ છે નહીં ને આ બાપરાન પડે તો એમાંથી પાછો રક યાર,
તારા કપા કમ્પ્લીટ છે ને ઓના કપા છે હાવ જીડાઈ ગયા
ના આવું ને
એ જ જોવાનું છે ને તાર.
હે.
હા
આ ઓનો ઓને સારું કરું, પાણી ભરાઈ ગયું
હા,
કોણ કોણ?
કશું હતો. અરે આ વખત અંબાજી નતો જવાનું ને
અરે આ હું અંબાજી તો જવું તું, પણ શું કરે, આ ટેચને મને હેડાય.
મારે જવાનો વિચાર તો હતો યાર, પણ હારું પેટમાં બહુ ગડબડ રહેશે એટલે હોન હારું રસ્તામાં હારું હારું ભાજીએ વળી કેમ્પ ને બેમ્પ હોય અને હારું હારું જાફોટવા જઈએ ને તો લોચો પડી જાય.
એવું છે?
અમે પાવ જાતે આમ તો માહીન ને.
ના એ વાત
હા, વાત
હા
એના જેવું એના જેવી મારે ખોમી છે, કારણ કે મારા હારું ને પાદવાન થઈ જાય.
અલગ છે.
હા,
હારું એક તો ડીજે એક બાજુ વાગે અને પાછળ પેલો પગ પાડે હેડતો ને ભેળ ભેળ કઈ ના કરતી, કહું જવું જ નહીં મારે, નહીં જવું.
પણ એમ તો કરવા કરવા એમ તો શું ડીજે વાગે, તો રાતે આખી રાત ઊંઘ જ નહીં આવી બોલ.
અરે આ હું મારતો આમ હે પેલું નહીં રોડની બાજુમાં જ એક્ઝેક્ટ એ આખી રાત ડીજે ની બીજે કશું વાંધો મેં મા જગદંબા ભગવાન આ બધા જે તારા ભગત આવશે તું તારા આશીર્વાદ આલી ને હવે હારા ખુશીથી પાછા મોકલજે.
હમ
હું તો આશીર્વાદ કરું, પણ આ તો ભગવાનની ભાઈ આ મેં આ છે ભાઈ આપણા આ સંસ્કૃતિ છે.
સાચી વાત છે હો.
લે કશો વાંધો નહીં, અત્યારે શું ટાઈમ થયો લે
હા,
અલે મારા
મારે તો
બાર એક થયો છે.
ખાવાનો ટાઈમ થઈ ગયો, હું જઉં તાન. હો કહું કરવા તું આને કાપીને ફાલી ના હોય તો ટ્રેક્ટર બેક્ટર બોલા ભરાઈ લે.
મારે તો ઘરિયાળું હે લે બાર એક વાગે ખાવાનો ટાઈમ થઈ ગયો. હું તો હેડી હેડીમાં તો પેલી બેઠો.
હાર તાન કાપો શાંતિથી.
લે તમારે બેને કોઈ નુકસાન નહીં થાય હો.
હા હાર જાળવીને કાપજો પાછા.
આવો વચ્ચે ડાયરેક્ટ સીધું ને સીધું કાપું ને પછી
હા, એટલે આ તો હું કહ્યું કે યાર પગો બગો માવા નહીં.
ના ના એ ખેંચી જ લેવડાવું છું.
હો હાર હા,
તમે જુઓ ને ખોટું તમારે બે જણાનું ખોટું આ બાજુ પડે તો વરસાદનું ચોમાસાનું વાયરો વાયરોનું પડે તો તમારે બેને કોઈક નુકસાન થાય. એના કરતી હું આમ કહો તો આમ એ પલ્યાને ટ્રેક્ટર લઈને તો મેરાવો તો બોલાવી જ દેવું છે. કોઈ મૂળામાંથી જ મેળવી નથી કાપી પણ નમી જઈશ શું કરે.
કશું વાંધો નહીં, લે લે તને મને થોડુંક ઘેર જઈને ખાઈ આવે છે ને પછી આ બે સોળી અને માને બેને લઈને આવું. આખો દાડો બસ હેતરમાં હેતરમાં આખો દાડો હેતરનું કામ કરીને જો હજી તો આ હોય કાન તો વેલણ અને રોટલો કરવો છે.
અત્યારે પેલા બંધો એમને નહીં ખબર આવતું તું? ના ના
બાપા,
હોતી બેટા, હા હોતી માર છોડી
આઈ જા. ના ના આઈ જા.
તું બોલે નહીં માર છોડી હું છું એમ કે તારા કામ કરતા તો માર છોડી કોમ નહીં બતાવવાનું.
અમરી જવું. ના ના તમને બતાવવાનું કાલ ઉઠીને હારે દે તો
હા હરે જાય તો વાત કરી છે તે.
ચડી જી રી પાહી તા ઊંઘી જતા રહી ચડાઈ. ના ના
હોતી બેટા તું, હા હોતી, હા
અંબાજી જવું, અંબાજી જવું.
બંધ થઈ જતા તું હોલાતી ના બાપાને તો.
એટલે હું છે એટલે હું તારા હું છે
આ તારે અંબાજી એકલી જવાનું કે રહી.
એટલે છે તો કોણ કોણ જા બેટા?
ના ના
માં બધી બેનપણીઓ જોઈ.
આ તો બધી બેન પણ અંકાતી છે ને એ શું એકલી જાય છે?
આ તો કોઈ શરમ છે કે નહીં? ના ના આ તો આ ચેવા કિસ્સા બન્યા ખબર નહીં પડતી તમને કોઈ? ના ના
તું બોલે ને માર છોડી અંબાજી દર્શન કરવા જાય જવા દે. કશું વાંધો નહીં બેટા, શાંતિ તું તાર જા, હું છું. હા
ચડાવ માથે તું ચડાવ, હું જોઉં. ચડાવ ચલો ચડાવ તે માથે.
તું તો તારે આ
આ તારે કિસ્સા જેવા બનાવ. ના ના કિસ્સા જેવા બનાવતા આ મોબાઈલમાં કોઈ ખબર પડતી તને ખબર પડે કા કેવું થઈ ગયું તો જાય
કશો કોઈ કિસ્સા હાના કિસ્સા એ છોડીઓ બધી અને બધી છોડીઓ હંગાતી છે હોક જતી તાણે માં જગદંબાનો અંબાજીનો મારો દર્શન કરે માર છોડી જાતી હોય તો બેનપણી.
પણ છોડીને એકલી ના મોકલાય ગળા ખબર પડે કોઈ?
અલ્યા એકલી નહીં,
બધી નાની નાની છોડી હંગાત હશે.
એ શું એકલી છે?
ના ના માથે ચડાવો તમે તાર કશું કેવું જ નહીં મારતો.
હારું
વાપરો તારે કેવું હોય કે કદી વાપરી મારો તો વાપરવાનું હોય.
શાક શાક સડી ખવડાય ને નીકળવાનું થાય તો કદાચ છે
ડોહા આમાં તને શરમ આવે? કોક છોડી હા ના થશે તો એકને એક આપણે છોડી જો. ના ના ચડાઈએ તો માથે
મારી હારી તારી મને. હા હું કરું આખો દાડો ભાઈ શું એક તો શાંતિથી પેલી છોડી દે આપણી દર્શન કરવા જવા દે કે
જો તમે હંગાત જો લઈને.
આ મને પગે વાહ આવે છે એટલે
ના ના છોડીને એકલી મોકલો. છોકરો હોય તો આપણે સમજીએ કે ના મોકલે, છોડીને એકલી ના મોકલે. ડોહા કોક સમજો થોડું.
તો બંધ થા કામ આખો ગળામાં હમણાં ડુંગું ગાલ દે હમણાં હાલ હમણાં હળકતું ને હળકતું તાણા હું હમણાં હાલ હમણાં તું શાંતિથી બસ એ રોટલો કરી કાઢ અને કાઢ હમણાં ખાવા થાય એટલે બેટા થોડે લુગડો ભર દે બે જોડ તારા જે થતા હોય અને પૈસા તો એક કામ કર હેડ હું લેતા આવું.
તમને ઘાલી દેવાનું હોય એટલે બોલબડો બંધ થઈ જાય. ના ના લેતા આવો ગમે શાક જો કાઢો નહીં. સારું. ના ના
તો ભરલી ડેરીમાં પંદરસો ઉપાર કરું છું પાછો. આ છોડીને હાલ
લેતા આવો બીજા ઉસીના આજુબાજુ ગામમાંથી જો ઉઘરાઈ લાવો.
છોડીને હાલવા નહીં જોવે
ના ના ઉઘરાઈ લાવો.
બસ તારા ઓલે કંઠી લાવશે તો હેડ.
હું કંઠ પહેરાઈને રાજી કરવાનો.
હા
છોડીને એકલી મોકલો કોઈ ખબર જ પડતી નહીં. બોલે એટલે કે બોલા ડોશી, હારું નહીં કહેવાનું, ખોટું નહીં કહેવાનું. ના ના.
આ તો મારી હા હારી સોરીમાં બેઠો ને પેણવા એ વખતે બોલ બોલ કરતી હતી.
આજ પોત દાડા થયા, આજ પોત દાડા થયા, મારે તો સોરી દેખાતી નહીં. હું હેડીને જતો અંબાજી, ચાર દાડા અમે આવતા રહેતા હતા, પણ નાના છોકરો હોત મૂકો એકાદો દાડો વધી જાય, સોરીઓને બચારીને હેડાય નહીં તો કદાચ એકાદો દાડો વધી જાય, પણ હજુ ચોય દેખાતો નહીં. હા, તો સોરીની બહુ ચિંતા થાય. આજ પાંચ દિવસ થઈ ગયા અને હજુ મારી સોરી હજુ ઘેર આવી નહીં. હા
અરે મારા બાપની છોકર, હા મોના શું કરીશ?
હાલ કોઈ નહીં ભાઈ, શું કરું કે
અરે યાર, તારા કપા તો સાફ જતા રહ્યા છે અને બે દાડાથી દેખાતો નહીં ખેતરમાં, એટલે કઈ શું થયું છે કોઈ?
કપા તો ભાઈ હું આવે બે દાડા ભાઈ ખેતરમાં.
ચમ ઢીલું ઘેર જેવું બોલું છે તે આમ?
અરે ભાઈ, આ અંબાજી તને ખબર હે ને કે અંબાજીમાં તો સોરી જઈ હ, આજે પોત દાડા થઈ ગયા, પોત દાડા થઈ ગયા પણ હજુ ઘેર વળી નહીં.
અને પેલા કડવાપાન છોડીને બધો હંગાત ગયો છે, હું રસ્તામાં ભાડ્યો તો યાર ગોમમાં.
ખરેખર કરવાની સોરી જઈ હતી.
હાચું યાર, આપણે એને મળીએ ના હોય તો
હા, ના હોય તો નહીં જતા, એ થોડી ભાર તો મળે. તો આજે પોત દાડા થયા, અમે જતા ચાર દાડા આવ્યા તો કોઈ છોકરો હોત કદાચ એક બે દાડા થાય.
તાન છોકરો હોય તો ચાલે યાર.
તાર છોકરો હોય ચાલે લે ને જઈએ.
તાન હેડ ને ભાઈ, મારું બેટું કાઠું કર્યું છે ને.
હાય, આ ડોહાએ દાંતેરો જોન તો નાખી દે. હ, આ મૂકવાની ખબર પડતી નહીં કોઈ.
જોર આવે છે, જોર આવે છે.
ના ના,
ના ના, જોર આવે છે ભરાવતા.
બંધ થઈ જતો. તમે તો કંટાળી તમારી તો હું
બંધ થઈ જાવ, બંધ થઈ જાવ. આ હવારના સવારની મોડી છે ભાઈ, બેહવા દે મને.
તે બેહો કો કોઈ ના પાડે તમને? ચાલુ પડી આ તે.
હા, આખી રાતનું પોણી હતું પણ બસ ટીટિયારો ચાલે છે સવારના ચાર વાગ્યાનો. અત્યારના ચાર વાગે સા મેલ હેડ, કોકનો ઉજાગરો, કોકનો ઉજાગરો આખો જાય.
શાંતિ રાખો, દૂધ લાવવાનું હો, દૂધ લેવા જવાનું હજુ તો.
તો દૂધ તો લઈ આવું છું, લે આમાં લાવું.
લો દોઢસો
કરવા ભાઈ
અલે ઓહો, બેહો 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 બેહો.
એ આવો.
અલ્યા મોહનભા, તમે તો ઘણા દાડે
આવો આવો.
એ એ ના હોય તો કોક છોકરાને મોકલજો.
હું વાત
એ આ ટીલ્યો, એ ટીલ્યા, એ ટીલ્યા, એ બોલો, આઈ જા.
ઓ
ના
મારો બેટો આખો દાડો બસ મોબાઈલ લઈને જ ફર ફર કરે. એને મોકલજે, એને બાપનો મોબાઈલ એના હાથમાં હાલતો જ નહીં.
લે ના
અને મારો બેટો બસ આમ આમ જ. એ દૂધ લઈને ફટાફટ આવજો, એ મોબાઈલ જોતા ના.
એ હા.
ખબર ન, રોજ મોકલું લેવા માટે.
મોબાઈલનો જબરો શોખીન.
અરે કડવાભાઈ હું વાત કરું યાર.
જો મારી વાત સાંભળો, એ તો મેં તમારું તમારું હેતર ને મોનભાનું હેતર બે ના વસી મારો એક લેબડો છે, એ તો હું કાલે તમને નતું કે પાંચ દાડા પહેલા, એ તો હું મારી રીતે કાપીને હું તો લઈ ગયો ને લાટીમાં નાખી દીધું ને બધું રમણ ભમણ કરી નાખ્યું.
ઓવો ઓવો.
ચિંતા કરશો નહીં, તમારા કોઈ નુકસાન થાય નહીં.
એટલે લેબડાનો સવાલ નહીં યાર.
તાણા
આ ભાઈ હું એના ઘેર ગયો તે એ બાપરો ઢીલો થઈને ઢીલા ઘેર જેવો થઈને રોતો તો યાર કે સોરી મારી અંબાજી જઈશ ને પોચ દાડા થઈ ગયા ને હજી પાછી ના વળી ગઈ તાણ.
હા,
અને મી જોયો તો તમારે સોરીને બે ન જતો એટલે મી કહ્યું કડવાભાઈ જોડે જઈએ આપણે
એટલે મારી સોળી અંબાજી તો મારી સોળી અંબાજી જઈશ.
હોવો તો અમે કંકુ જઈએ.
જઈશ ને, એટલે મી કહ્યું હેડો કડવાભાઈ જોડે જઈએ એમ.
કરવા આપડે જતા પોત દારે પોત દાડા થઈ ગયા, આજે સોરી હજુ ઘેર નહીં. આપડે જતા તે ચાર દાડા તો ઘેર આવતા હતા, ડોશી હેડતી ને તો એ ચાર દાડા ઘેર આવતી રહેતી હતી.
હું ડોહાન કહેતી હતી પણ ડોહા કે ના આઈ જશે આઈ જશે, તું બંધ થઈ જા.
મારી સોરી હજુ નહીં ભાઈ,
તાના
રોયે નહીં અમને, અમે તો માતાના દર્શન કરવા જઈએ છીએ. એ હું માતાનું આંકડામાં જવાનું રોવું છું તું. મારી સોડી અંગાતી જ છે કે હા ના બેન?
પણ બાપ શું ચિંતા તો થાય ને.
અરે બેન પણ બેનપણીઓ જઈશ, જો આપણે ભાઈ બંધ ભાઈ બંધ જેમ બેનપણી બેનપણીઓ જઈશ, ચાર પાંચ છોડીઓ છે, ચિંતા કરે નહીં.
સાચી વાત છે કડવાભાઈ, પણ
મેં પહેલા જ ના પાડી હતી ડોહા.
તો બંધ થા તે વાંચી બંધ થા હમણાં હમણાં.
બંધ થઈ જા, બંધ થઈ જા. બોલવા દો મને, બોલવા દેતા નહીં એટલા તારે છોકરી એકલી મોકલી મીએ.
હા હમણાં.
ના ના, આ છોડીને એકલી મોકલાય ના પાડી હતી પહેલા મેં, છોડીને એકલી ના મોકલો, ના મોકલો છોડીને.
અલ્યા પણ એકણ શોખાન એકલો છે, એકણ આખું બાર ફોરો હેડ છે, ડોશી ને ડોહાન બધા હેડ છે.
ભાભીની વાત તો સાચી છે કડવાભાઈ.
તાણ હું
વાહ,
વાપરતા જ નહીં મારી વાત કોઈ.
તાન
અલે સોળીઓ એકલી નહીં તો રાત દાડો બધો હેડ છે પગપાળા. તું
હાય, મજા આવી આપણે તો આટલા દાડા.
મજા આવી ગઈ.
એટલે આપણે કેટલો જણો હતો લી?
આ જણો
સાત જણો હતો ની. આમ પેલી તો આખો દાડો પેલું જોઈ જાય ને, બાપરે શું કરતી હતી ની?
અને ગબ્બર ઉપર ચડે મજા આવી ગઈ નહીં તાન
ઓ ગબ્બર પર પેલું ઠેઠ ચડે ને એટલો મજા આવી જતી.
તાન અને દર્શને કમ્પ્લીટ ના થઈ ગયો તાન અને ઘેર કમ્પ્લીટ પેલે થઈ ગઈ
અને હા, કમ્પ્લીટ ચાર વાગે પોખી ગયો. હા, અને સાત વાગે આરતી કરી, મોય મજા આવી નહીં.
તાન મજા આવી ગઈ.
કમ્પ્લીટ હેરતા ઘેરે આવી ગયું.
લ્યો તમે એક તો હું ભલા આદમી આ સોળીઓ આવી લ્યો.
મારી સોરી આવી બેટા,
હે મારી સોળી અંબાજી જઈને આવી લ્યા. ના ના મારી સોળી હો મારી મારી એ મારી કંકુ આવી જાય.
બેટા, હા બેટા,
પણ બેટા પોચ દાડા હું કા વાર કરી દે
ચાંદનો બેટા ચિંતા કરતો હતો.
આ તો કહીએ પણ કડવાભાઈ યાર બાપને ચિંતા તો થાય કે યાર.
તાર માને પગે લાગ પાછી હમણાં રી. હા હા
માં ઓ
આય બેટા, તકલીફ પડી નહીં કોઈ રસ્તામાં?
ના.
અરે
તાના આ ડોહા તો ના પાડી હતી પણ મોકલી તો શું કરું કે?
કેવું રહ્યું બેટા?
તું બંધ થઈ જા,
હવે શાંતિ રહી.
બંધ થઈ જા વાળા થઈ જા દે.
માતાજીનો દર્શન કરીને આવી છે ઘેર આયા બરોબર બોલે છે.
છોડી ના પાડી હતી મોકલવાની તોય મોકલી દીધી છોડીને.
અમે બેટા તો મારે છોડી તને મોડું શેમ કર્યું તને? આમાં તો અમે બધો ડોસ્યો ડોહા જતા તો શારદારે તો આવી જતો.
ત્યાં તો હમણાં
ગબ્બર ઉપર જ હતો એટલે ફરતો ફરતો આવ્યો નહીં.
એવું છે?
અહીં ઘરે બધા ચિંતા
બધા જ હતા બેટા.
લ્યો
કેટલી કરતા હતા,
હો બધા.
હા, પણ બેટા એ બાપને ચિંતા થાય ને.
લ્યો, તમને કહું છું તો ખરું.
ફોને લાગતો નતો કોઈનો.
સાચી વાત છે હો.
અલ્યા પણ એ તો ડુંગરા ઉપર ચડી હતી.
પણ ડોહા ચિંતા થાય, તમને કોઈ ખબર પડતી નહીં.
તું બંધ છો તો ઢીબો મેલે હમણાં, બંધ થાક હમણાં ઢીબો મેલે.
ના ના, તમને કોઈ ખબર પડતી નહીં.
સોળ એક તો જાત્રા છે.
છોડીને થોડું આમ થોડું તો રાખવું પડે.
હા રે કરવા બા, હું જઉં તાને. હો હા, લે બેટા.
હા, અને ચિંતા કરવા નહીં તો બધો આયા. અને તો અંબાજી માં દર્શન કરવા તો લોટ વસ્તી હે, દર્શન ચિંતા નહીં કરવાની.
પણ કરવા બા, સોરી જાય ચિંતા તો હોય ને બાપને.
ના ના, મારા બધી છોડીઓ જઈને આવી એટલે શું? હા, ના ના ભાઈ, બાપની ચિંતા ના હોય.
પોત દાડા થઈ ગયા તા એટલે.
ના ના, બરોબર, ગમે તે પણ બાપની ચિંતા.
હા હે લખા.
હા તો ભાઈ હું એ જવું કરવા ભાઈ હો.
હા હા હા,
આવજો.
એક કામ કર બેટા, એ આનો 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 ગરમ પાણી લેબડો નાખજે થોડો.
લે બેટા, લે ગરમ પાણી મૂકેલું. ખબર પડે મને, કહેવાની જરૂર નહીં એટલી બધી એ. ના ના.
મને આવડી કરીને કૂટવી પડશે. મારી હારી એક તપની સોડી જાત્રા જઈને આવી છે અંબે મને દર્શન કરવા. ભાઈ વાત હાચી છે, ગમે તે બાપ હોય ને એને સોડીની ચિંતા હોય. અને મારી સોડીઓ હાથ આઠ બેન ભણીઓ કે અમે જઈએ છીએ, ગમે તે બાપની ચિંતા હોય. અને અંબાજી હેડતી હતી બાપડી, અને મેં મારા વાલમાં વાલમાં મારી સોડીને મોકલી દીધી. પણ તમે આવી ગલતી ના કરતો. તમે હંગાતી હોય કે કોઈ હંગાતી તમારું કોઈ પણ પરિવારનો માણસ હોય ને તો મોકલજો કે છોડીઓને અત્યારના હવે તમે સમજો છો કે અત્યારે શું થાય છે શું નહીં થતું. એટલે મહેરબાની કરીને આવી રીતે એકલી છોકરીઓને સોય મોકલતા ના. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.